Good morning Mumbai. અમારે મિતાંશભાઈ આવી ગયા છે અને કેસીઓ વગાડે છે. જો અહીંયા પિન નાખીને એને બધું બધું કરી દીધું. આ અહીંયાથી વાયર નાખ્યો અને અહીંયાથી નાખીને બધું. જો મિતાનભાઈ વગાડે છે સવાર સવારમાં કેસીઓ.
માથે નખાય, પડી ગયું. મારા હાથમાં જ ન આવ્યું મીઠું. આ ફ્લાવર્સ છે, ફ્લાવર્સ માથામાં નાખે તારા. શું છે આ ગાદાના કાનમાં બોલી આવજો.
હું છે મિતાનભાઈ અમારે આવી ગયા છે મામાના ઘરેથી. ભાઈ જબરજસ્ત મસ્તી કરે છે. બે ત્રણ દિવસ તો બધું તોડફોડ ને ભંગાર બધું ચાલુ છે અત્યારે. મિતાનભાઈ આપણા મોટા દીકરાને તેડવાનું હોય. ચાલો ચાલો પાછા આવી ગયા છે આપણે પાલક પનીર માટે અને આરતી પણ આવી ગયા છે ઘરે. ચાલો મિત્રો, જય માતાજી, કેમ છો? મજામાં? તબિયત પાણી એકદમ ઓકે, ઓલ રાઈટ, મોજમાં. તમારે આરતી પણ આજે આવી ગયા છે, બહાર ગયા હતા. હવે આજે પાછું કંઈક નવું બનાવવાનું છે. શું બનાવવાનું છે આરતી?
પાલક
પાલક પનીર. ઓકે, તો પાલક પનીર બનાવવા માટે પહેલા પાલકની ભાજીને ધોઈ નાખવાની, પાણી વગરની કે પાણી વાળી?
ધોવાની, હમ પાણીમાં
માણસો પાણી પાણી વગરનું ધોઈ નાખે ને કે તને હું પાણી વગરનું ધોઈ નાખા માણસોને, એવી રીતે પાલક પનીરને પાણી વગરની ધોઈ નાખવાની.
એ માણસો ને
તો પાણીમાં આરતીએ ધોઈ નાખી છે પાલકને. તો હવે આપણે જોઈએ આગળ આગળ શું પછી પ્રક્રિયા થાય છે. તો હવે આગે આગે ગોરખ જાગે એટલે આપણે પાલક પનીરની ભાજી બનાવવાની છે. હવે હવે એને આરતી બનાવે છે અને આપણે જોઈએ છે. ચાલો ગેસ આવી ગયો, ગેસ ઉપર. હો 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 હો, ચાલો ગેસ પણ હળગાવી નાખ્યો છે અને પાલક મૂકી દીધી છે. બાફા માટે મૂકવાની હોય કે એમને
હા, એમને એમ નહીં, હમ
પાણી નાખીને? ઠીક છે, ચાલો આ બે હવે જોઈએ પછી આગળ શું કરવાનું.
મીઠું નાખવાનું.
ખાલી મીઠું નાખી દેવાનું.
હા.
ઓકે, પછી પીસી નાખવાની ને પછી કુલરમાં કુલરમાં પીસી નાખવાની,
હા, બફાઈ જાય. મિક્સરમાં.
મિક્સરમાં. હા, કુલરમાં નહીં, કુકરમાં નહીં, મિક્સરમાં. ચાલો ઓકે, ઠીક છે. તો હવે આરતી બનાવે છે પાલક પનીર આજે.
ચાલો, કાંદા નાખવાના છે એમાં, ટમેટા અને કાંદા. ચાલો, ટમેટા અને કાંદા નાખવાના છે પાલક પનીરમાં. તો પાલક પનીરમાં ટમેટા અને કાંદાની ગ્રેવી બનાવવાની જ ને?
કાંદા સુધારીને નાખશું.
ઓકે, અને ટમેટાની ગ્રેવી.
પીસી.
ઓકે, ચાલો. ઓકે, પાલકને
ઠંડા પાણીમાં ધોવાનું.
ઠંડા પાણીમાં પછી ધોવાની. ઓકે, એટલે પહેલા ગરમ જિંજર ગાર્લિકનો પેસ્ટ, તેલ ગરમ થાય એટલે તરત નાખી દેવાનું છે એમાં. પછી એમાં નાખવાના છે કાંદા, એટલે કે ડુંગળી,
ઓનિયન,
ઓનિયન મિક્સ કરીને પાકવા દેવાનું છે ને? ઓકે, હાલો, તો પછી કાંદા થઈ ગયા છે રેડી, એકદમ ફર્સ્ટ ક્લાસ. હવે નાખવાની છે ટમેટાની ગ્રેવી. તો નાખી દીધી ટમેટાની ગ્રેવી, પછી એને મિક્સ કરી નાખવાનું. પાલક પનીરનું શાક રેડી થાય ત્યાં સુધીમાં રોટલી બનાવવાનો પ્રોસેસ ચાલુ કરી દીધો છે આરતીએ.
હિંગ, હળદર,
હિંગ, હળદર,
ધાણા જીરું પાવડર,
ધાણા જીરું,
મરચું.
મરચું, બટર,
હમ.
મીઠું, ગરમ મસાલો. સુપર ડુપર આ બનવાનું છે આજે પનીર, પાલક પનીર બનવાનું છે. સુપર મસ્ત, સુપર ડુપર. અમારે આરતી બનાવે, એમાં કઈ ઘટે તો પછી ન ઘટે હો ભાઈ. આરતી બનાવે એમાં કઈ ઘટે જ નહીં, વધે ઘટે નહીં. <laughs> ચાલો, તો હવે પાલકની ગ્રેવી નાખવાની છે શાકમાં. શાક તો પાકી ગયું, ગ્રેવી નાખી દઈએ પાલકની. તો ગ્રેવી પણ નાખી દીધી છે અને એક બાજુ રોટલી બનાવવાનું ચાલુ છે અહીંયા, અને એક બાજુ પાલકની ભાજી બની રહી છે અને એક બાજુ પનીર પડ્યું છે અહીંયા, તો પનીર પણ નાખવાનું છે. અને પાલક નાખી દીધી છે અને પછી એને હલાવી નાખીએ, ફર્સ્ટ ક્લાસ મિક્સ કરી નાખીએ. સાથે સાથે આરતી રોટલી પણ બનાવતી જાય છે બધા માટે. તો રોટલીનું કામકાજ ચાલુ છે અને પનીર પણ અહીંયા પડ્યું છે. અને આવી રીતે કામકાજ ચાલુ હોય. અને અમારે વાગી ગયા છે સાડા નવ અત્યારે, ને સાડા નવ વાગ્યા છે ને દસ વાગે આપણે જમવા બેવાનું હોય. તમને બધાને ખબર છે કે આપણે મુંબઈમાં વહેલા મોડું હાલ્યા કરે, દસ વાગ્યાની આસપાસ આપણે જમી લઈએ. બસ હમણાં શાકભાજી રેડી થઈ જાય, શાક રોટલા અને રોટલીને જે પણ, એટલે આપણે જમવા બેસી જઈએ. અને જમવાનું બની રહ્યું છે તૈયાર ફર્સ્ટ ક્લાસ. ચાલો મળીએ જમવા ટાણે. ચાલો પનીર કપાઈ ગયું છે અને નાખવાની તૈયારી થઈ ગઈ છે, તો નાખી દેવું. ઓકે, પાલક પનીર. પનીર થોડુંક ઓછું લાગે છે નહીં?
હમ.
ભાજીના પ્રમાણમાં પનીર થોડા કમ લગ રહા હૈ, તો ચલેગા, વાંધા નહીં.
યસ,
આપણે બે ત્રણ જણા તો જમવામાં છે, વધારે તો નથી. તો હાલો, પનીરનું શાક બની ગયું છે મસ્ત ટેસ્ટી ટેસ્ટી. કોને કોને ખાવું છે પનીર? ચલો આવી જાઓ જલ્દી, કમેન્ટમાં કહેજો ભાઈ. અને આવી જાઓ પછી મજા આવી જાય જલ્દી જલ્દી. હવે વાગવા આવી ગયા છે દસ, થોડીક વાર છે હવે. ચાલો ફટાફટ ફટાફટ, ભૂખ લાગી, ફટાફટ ખાવાનું છે. હાલો ફટાફટ, હાલો જલ્દી જલ્દી, ચાલો હાલો હાલો, એ હાલો ભાઈઓ, ખાટલા કેવો સંદુલાલ આવ્યા.
હાલો હાલો.
હાલો મિસ્ટર ઇન્ડિયા, હાલો બધું આવી ગયું છે જમવાનું, ભાજી ને કાંદા. ઓકે, રોટલી, ભાજી, કાંદા, પાલક કે પનીર જમવાનું આપી દીધું છે. સરસ. હાલો પાલક અને પનીર, હે સરસ ને, વેરી ગુડ.
પનીર.
હાલો ફટાફટ જમી લઈએ હવે. હાલો હવે પડે આપણે, તમે અમે જમી લઈએ અને તમે પછી ધબ ધબાટી બબાટી આવી જાઓ જમવા. અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, મળીએ પાછા નવા વિડીયોમાં. આવજો, બાય બાય, ગુડ નાઇટ. ફટાફટ ફટાફટ, જય માતાજી. <laughs> મિતાજભાઈ રમે છે અહીંયા.
મશીનમાં લાગે.
હાલો ખાઈ લઈએ મસ્તથી, દસ વાગી ગયા એટલે જમી લઈએ મોજ મોજ. આવજો, આવા, બાય બાય, ગુડ નાઇટ, આવજો. ઢીંગ ટાંગ ઢીંગ ટાંગ.